ભગવાન સ્વામિનારાયણના બહુ જ મહાન સંત પરમહંસ મુક્તાનંદ સ્વામી મધ્યના 27ના વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણને પ્રશ્ન પૂછે છે. એટલે ભગવાન સ્વામિનારાયણ પ્રશ્ન પૂછે છે કે તમને કેટલું નિમિત્ત હોય ને ક્રોધ થાય છે? અઘરો છે ને આ સવાલ, આવો જાહેરમાં પ્રશ્ન પૂછવો. એટલે મુક્તાનંદ સ્વામી કે મહારાજ, 1 લાખ રૂપિયાનો બગાડ થાય તો પોતા સારું ક્રોધ થાય નહીં, પણ કોઈક ગરીબને દંડતો હોય, પીડતો હોય, દબાવતો હોય, આપણી ભાષામાં કહીએ તો રેગિંગ કરતો હોય, ત્યારે ક્રોધ થાય. આ વાત ભગવાન સ્વામિનારાયણ કહે છે, પણ પાછો તરત ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ક્રોધ પાછો તરત પાછો વિચાર આવે છે કે ભાઈ આપણે સાધુનો માર્ગ છે, એટલે જડભરત સુખદેવજીનો માર્ગ છે, એટલે પાછું તરત વળી જવાય છે. ભગવાન સ્વામિનારાયણ કે આ વિચાર તો તમારો ખરેખરો વિચાર છે કે તરત પાછું વળી જવું, ક્રોધ આવે અને પાછી વાળવી, વિચારધારાને સ્થિર થવું. તો જો આ મુક્તાનંદ સ્વામી, હવે એક વખત એ મુક્તાનંદ સ્વામીના અંગત સેવામાં એક વ્યક્તિ હતા, એને કંઈક સેવામાં કંઈક કચાશ રહી ગઈ, કંઈક મુક્તાનંદ સ્વામી સદગુરુ સંત હતા અને એમાં સેવામાં કંઈક આગુ પાછું થયું હશે અને એ સમાચાર કંઈક સમાજને પ્રાપ્ત થયા હશે અને એ સમાજ દ્વારા શ્રીજી મહારાજને ખબર પડી કે આજે મુક્તાનંદ સ્વામીની સેવામાં કંઈક કચાશ રહી છે. એટલા માટે ભગવાન સ્વામિનારાયણ મુક્તાનંદ સ્વામીને બોલાવ્યા કે આ શું આજ પ્રસંગ છે, માંડીને કહો. એ વખતે ભગવાન સ્વામિનારાયણ છે એને મુક્તાનંદ સ્વામી જવાબ આપે છે, મહારાજ એમનો વાંક નથી, મારો વાંક છે. સદગુરુ સંત છે અને સેવામાં એ કચાશ છે એનું કારણ એ મારામાં ખામી છે. આ બ્રહ્મરૂપ, આ એકાંતિક, આ પોતા પર લીધું.
આ પોતા પર લીધું એટલે શું થયું? તમને એમ લાગે કે એટલે એનો અભાવ ન આવે, અભાવ ન આવે એટલે શાંતિ રહે. ખ્યાલ આવ્યો? નહીતર અભાવ આવે તો અશાંતિ થાય. આ તમારે આ બહુ સૂક્ષ્મ વાત છે. તો મુક્તાનંદ સ્વામી આવો અદ્ભુત એ ઉત્તર આપે છે. તો જો આ બ્રહ્મરૂપ યોગીજી મહારાજ આજ બોચાસણની બાજુમાં છે, એક ઝારોલા ગામ છે, ત્યાં એમનું વિચરણ હતું, કાર્યક્રમ હતો. હવે એ વખતે તો સત્સંગ સમુદાય બહુ જ નાનો અને એમની સાથે બધા યુવકો પણ હતા. મહંત સ્વામી મહારાજ પણ સાથે હશે. હવે યોગીજી મહારાજનો છે કંઈક ઝારોલા ગામમાં એકાદ બે પધરામણી હશે, એટલે પધરામણીમાં એમને જવાનું થયું. એ દરમિયાન યોગીજી મહારાજે યુવકોને બોલાવ્યા કે તમે છે ને ઉપર મેળા ઉપર બેસો અને દિવાલ પર મોઢું રાખવાનું અને મુખપાઠ કરવાનું, એટલે અને અમે પધરામણીએ જઈએ છીએ, સારું, અને મુખપાઠ પૂરો થાય પછી તમારે આવવાનું. યોગીજી તો હવે ઝારોલા ગામ નાનું, પધરામણી એ બે ત્રણ હશે કરીને આવે છે પાછા. અને યોગીજી મહારાજ નીચે બેઠા, મકાન ઉપર મેળા ઉપર આ યુવાનો તમારી જેવા એ મુખપાઠ કરતા હતા સ્વામીના આદેશ પ્રમાણે. યોગીજી મહારાજ એ આવ્યા એટલે યોગીજી મહારાજની વિશેષતા એ હતી કે નવરા બેસે નહીં, હરિભક્તો આવ્યા હોય, ઓછી વધતી સંખ્યા હોય, અરે એક બાળક હોય તોય કથા કરે. આ યોગીજી મહારાજની વિશેષતા. એટલે યોગીજી મહારાજે કથા શરૂ કરી અને હવે એક જ મકાન ઉપર મેળા ઉપર અવાજ સંભળાયો યોગી મહારાજનો. એ વખતે કંઈ એટલા બધા વાહનોની અવર જવર નહીં ને એક જ મકાન હોય અને જે મેળો હોય ત્યાં ઉપર અવાજ સંભળાયો કે યોગી મહારાજ પધારી ગયા છે અને આશીર્વાદ આપે છે, કથા વાર્તા કરે. એટલે યુવકો છે આ મુખપાઠ કરતા હતા ને બધા જ આમ કે ચાલો ચાલો યોગી મહારાજનો લાભ લેવા છે. એટલે એક પછી એક યુવકો છે એ દાદરો ઉતરે છે અને યોગી મહારાજે જોયું યુવાનો બધા આવ્યા અને યોગી મહારાજ કે ગુરુ કેમ નીચે આવ્યા? સ્વામી તમારી કથા વાર્તાનો આશીર્વાદનો લાભ મળે ને એટલા માટે.
યોગી મહારાજ કે ગુરુ, મેળા ઉપર જાઓ, આજ્ઞા પાડો, મુખપાઠ કરો, આજ્ઞા પાડો અને આજ્ઞા પાડો તો એ આત્મસત્તા રૂપે રહ્યા કરે. જો મહારાજે મધ્યના 51માં વચનામૃતમાં કીધું કે આત્મસત્તા રૂપે રહે તેના લક્ષણ. એ આત્મસત્તા એટલે શું? આમ આત્મા એમ નહીં, એમના વચન પ્રમાણે આપણું જીવન હોય એ એકાંતિક, એ બ્રહ્મરૂપ, એ આત્મસત્તા રૂપે વર્ત્યા કહેવાય. આપણા જીવનને આની સાથે સરખાવીએ આપણે કે આપણે જે આજ્ઞા કીધી છે, બેઝિક આજ્ઞા, સૈદ્ધાંતિક આજ્ઞા, એમાં કઈ આગુ પાછું થાય છે એ પોતાએ જોવાનું. બધાનું અલગ અલગ હોય અને આજ્ઞામાં આગુ પાછું થાય એટલે અશાંતિ. તો જો એટલે યોગી મહારાજ કહે કે ભાઈ આજ્ઞા પ્રમાણે વર્તો.